ધાંગધ્રાના જાણીતા છબીલા હનુમાન ખાતે ભગવાન રામલલ્લાના મહોત્સવની ઉજવણી દરમિયાન અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ધાંગધ્રામાં આવેલ છબીલા હનુમાન મંદિર ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધાંગધ્રામાં આવેલ પૌરાણિક છબીલા હનુમાન મંદિર ખાતે રામલલ્લાના પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. એક તરફ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લાની પ્રતિષ્ઠા હતી, બીજી બાજુ આ છબીલા હનુમાન ખાતે મોટી સંખ્યામાં ભક્તગણો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં બહેનોની સંખ્યા વિશેષ જોવા મળી હતી. રાસ ગરબાની રમઝટ સાથે ધૂન, ભજન, કીર્તન કરી અને આ ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી અને ભગવાનને ખૂબ વધામણા પણ કરવામાં આવ્યા હતા.
આરતી ઉતારવી પડશે રામ. મેં ઘરે ઉતારી દેવી છે. આપણે રામ
ચાર પાંચ છોકરા.
રામ ભેગા તમે એકાદ ઉતાર નાખો હવે.
જય શ્રી રામ. આજ રોજ અયોધ્યામાં જે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે એના નિમિત્તે ફલકુ નદીના કાંઠે ધાંગધ્રા છબીલા હનુમાન મિત્ર મંડળ દ્વારા જે આયોજન કરેલ છે એનું, અને આ છબીલા હનુમાન મંદિર એ અતિ પુરાણિક, આશરે 450-500 વર્ષ જૂનું છે. અને આ જે રામલલ્લાનો જે ઉત્સવ છે એ છબીલા મિત્ર મંડળ દ્વારા છબીલા હનુમાન મંદિરે બહુ ભવ્ય અને ભવ્ય રીતે ઉજવેલ છે.
મહાઆરતી અને
આજરોજ મહાઆરતી તેમજ પ્રસાદનું પણ આયોજન કરેલ હતું, તેમજ ગાયોને ઘાસચારો, પક્ષીઓને ચણ અને કૂતરાને રંગાડું પણ અહીંથી નાખેલ છે.
ઓકે.
જય.